આમોદ નગરપાલિકાના ફાયર વિભાગના સાધનો જે ધૂળ ખાઈ રહ્યા છે, આગ લાગે ત્યારે અન્ય પાલિકાના ફાયર ફાઈટરોને બોલાવવાની ફરજ પડે છે, ત્યારે આમોદ નગરપાલિકાના અધિકારીઓ કયા મોઢે લોકોની દુકાન અને શોપિંગના ફાયર સેફ્ટીના સાધનો ચેક કરવા જશે તેવી ચર્ચાઓ શરૂ થઈ છે. આમોદ નગરપાલિકાના ફાયર સેફ્ટીના સાધનો ધૂળ ખાતા નજરે પડ્યા હતા. રાજકોટની ગોઝારી અગ્નિકાંડની ઘટના બાદ તંત્ર જાણે જાગ્યું હોય એમ લાગી રહ્યું છે. ફાયર સેફ્ટીને લઈ ગુજરાતભરમાં સરકાર દ્વારા જે તે લોકોને ફાયર વિભાગની પરમિશન ન લીધી હોય તેવા લોકોને નોટિસો ફટકારવાની કાર્યવાહી હાથ ધરી છે, પરંતુ આમોદ નગરપાલિકા દ્વારા દરરોજ કોઈને કોઈ વિવાદમાં આવે છે એવું બની રહ્યું છે. ત્યારે આમોદ નગરપાલિકાના ફાયર સ્ટેશનના સાધનો ધૂળ ખાતા નજરે પડ્યા છે. કોઈ આગનો બનાવ બને તો આજુબાજુના ફાયર સ્ટેશનનો સંપર્ક કરી બોલાવવામાં આવતા હોય છે. આમોદ નગરપાલિકાના ફાયર બ્રિગેડનો ટ્રક છેલ્લા કેટલાક સમયથી કયા કારણોસર બંધ હાલતમાં છે તે અંગે આમોદ જંબુસર વિધાનસભાના યુથ કોંગ્રેસના પ્રમુખ કેતન મકવાણા અને નગરપાલિકાને અનેક વખત સવાલ ઊભા કર્યા હતા. જ્યારે જાડી ચામડી ધરાવતું તંત્ર આ સમાચારો પ્રસિદ્ધ થયા બાદ સફાળું જાગશે કે કેમ તે તો આવનારો સમય જોવા મળશે. હાલ આમોદ જંબુસર વિધાનસભાના આગેવાનો દ્વારા નગરપાલિકા પાસે ફાયર સેફ્ટીના સાધનો લઈ કોઈ સામગ્રી હાજર નથી, જેને લઈને કોઈ બનાવ બને તો બીજી કોઈ નગરપાલિકાનો સહારો લઈ ફાયર સેફ્ટીના સાધનોનો ઉપયોગ કરવામાં આવે તે, જ્યારે આમોદ નગરપાલિકાના સાધનો કયા કારણસર ઉપયોગમાં નથી આવતા તે અંગેના સવાલો ઊભા કર્યા હતા.